ગુજરાતની અંદર ફરી એકવાર આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનોની તીવ્રતા સાથે કાયદેસરનું મેઘ તાંડવ થતું જોવા મળવાનું છે. બંગાળની ખાડીના દરિયામાં મજબૂત તોફાની અને નવી સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર પણ નવી નવી લો પ્રેશર સિસ્ટમનું અત્યારે સર્જન થતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ભારતના વિસ્તારથી પૂર્વીય ભારતના વિસ્તારોની અંદર પણ લો પ્રેશર અને મધ્ય ભારતના વિસ્તારથી લઈને જોધપુર, પાકિસ્તાન, રાજસ્થાનના વિસ્તારો સુધી નવી નવી હાઈ પ્રેશર સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. ઓમાનના દરિયાઈ કિનારાના વિસ્તારથી ઈરાન, અફઘાનિસ્તાન અને કરાચીના વિસ્તારોમાંથી તોફાની પવનની દિશા પલટાઈને હાલ ગુજરાત ઉપર ભયંકર અસરો દર્શાવતી જોવા મળી રહી છે. આમ વધી રહેલી પવનોની દિશાની સાથે ગુજરાતની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, આવનારી 3 કલાકની અંદર ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ અને અમુક વિસ્તારોમાં ભયંકર ગરમીની સાથે બફારાનું પ્રમાણ પણ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. હાલ ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલી રહી છે, જેને લઈને આવનારી કલાકોમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના જિલ્લાથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડને લઈને પણ તારીખો દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત હાલ અત્યારે ચોમાસું ક્યાં પહોંચેલું છે અને કયા વિસ્તારોમાં કેવું જોર દર્શાવી રહ્યું છે, સાથે જ ગુજરાતના વિસ્તારોની અંદર ચોમાસાની એન્ટ્રી ક્યારે જોવા મળવાની છે જેની સંપૂર્ણ વિગતસર માહિતી પણ આપણે મેળવવાના છીએ. તે પહેલા ખાસ જાણી લો, અત્યારે રાજસ્થાનના વિસ્તાર, જોધપુરના વિસ્તાર અને બહાવલપુરના વિસ્તારોની અંદર સક્રિય બનતું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સિસ્ટમ ભયંકર સ્વરૂપ ધારણ કરીને ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી ગુજરાત તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર પણ વધી રહેલા ભયંકર દબાણના પગલે અત્યારે આંધી, તુફાન, વંટોળ સાથે જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. જેમાં ઢાકાના વિસ્તારથી ધાનબડ, ભુવનેશ્વરના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ આંધી, તુફાન, વંટોળ અને ઘોર અંધકાર રૂપી વાદળોની વચ્ચે તોફાની પવનનું જોર વધતું જોવા મળી રહ્યું છે. ભુવનેશ્વરના વિસ્તારથી વિશાખાપટ્ટનમ, હૈદરાબાદના વિસ્તારથી બેંગલુરુના વિસ્તારો અને મદુરાઈથી લઈને શ્રીલંકાના વિસ્તારમાં ચોમાસાની ભયંકર એન્ટ્રીને લઈને આ સંપૂર્ણ વિસ્તારમાં અત્યારે રીતસરનો વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. સાથે સાથે મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને હવે તીવ્ર બનીને ગુજરાતના વિસ્તારો ઉપર પણ પોતાની ભયંકર અસરો દર્શાવતું સિસ્ટમનું દબાણ જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર, જેમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના ક્ષેત્રો, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારની અંદર આવનારી 3 કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ ગુજરાતમાં મંડરાતું જોવા મળવાનું છે. ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આજથી લઈને આવનારી 9 તારીખ સુધીની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર વરસાદની મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, વધી રહેલી સિસ્ટમની ગતિવિધિઓ અને ગુજરાત ઉપર સિસ્ટમના ઘેરાયેલા મજબૂત નવા પટ્ટા, જેમાં ગુજરાત ઉપર અત્યારે શિયર ઝોનની તીવ્ર અસરો વધતી જોવા મળી રહી છે. સાથે સાથે નવી અનેક પ્રકારની સ્ટ્રફ લાઇન પણ ગુજરાત ઉપરથી ખેંચાઈ રહેલી જોવા મળી રહી છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અત્યારે સ્ટ્રફ લાઇનની તીવ્ર અસરો વધતી હોવાને લઈને આવનારી 3 કલાકમાં ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. ગરમી અને બફારાના પ્રમાણની વચ્ચે ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં વરસાદનો મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. અલંગના તટીય વિસ્તારથી મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં, ઉનાના વિસ્તારથી વેરાવળના ક્ષેત્રોમાં, જૂનાગઢના પંથકથી અમરેલીના જિલ્લાની અંદર પણ સતત મોટા પલટાવ આવી રહ્યા છે. પોરબંદરના વિસ્તારથી ભાણવડ, ગોંડલના વિસ્તારથી જસદણ, બોટાદના વિસ્તારથી ચોટીલા, રાજકોટના વિસ્તારથી જામનગર, સલાયાના વિસ્તારથી લઈને દરિયાકાંઠે આવેલા દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર પણ અત્યારે વાદળ છવાયા વાતાવરણ સાથે અને તોફાની પવનોની તીવ્રતાની સાથે અરબ સાગરના દરિયામાંથી આવતા ઠંડા અને ભેજયુક્ત પવનો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારમાં ત્રાટકીને સૌરાષ્ટ્ર ઉપર પોતાનું જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. આમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ અત્યારે ગરમી અને બફારાના પ્રમાણની વચ્ચે વરસાદનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ તમે લાઈવ જોઈ શકો છો, સિસ્ટમનું પરિભ્રમણ ભયંકર જોરની સાથે અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. વધી રહેલી સિસ્ટમની અસરો અને સિસ્ટમની ગતિવિધિને લઈને સુરતના વિસ્તારથી બારડોલીના ક્ષેત્રોમાં, નવસારીના વિસ્તારથી લઈને વ્યારાના વિસ્તારોની અંદર, કોસંબાના વિસ્તારથી વાંકલના પંથકો, ભરૂચના વિસ્તારથી દહેજ, ડેડિયાપાડાના વિસ્તારથી ઉમરપાડાના વિસ્તારોની અંદર, સિનોરના વિસ્તારથી કરજણ, જાંબુસર, વડોદરાના વિસ્તારથી ડભોઈના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના અનેક વિસ્તારમાં મોટા પલટાવ સાથે વલસાડ, નવસારી, ડાંગના વિસ્તારથી આહવાના વિસ્તાર અને સાપુતારાના વિસ્તારોની અંદર પણ આવનારી 3 કલાકની અંદર વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેમ તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ગુજરાતની અંદર ફરી એકવાર દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ માટે પણ વરસાદનો મોટો ખતરો દર્શાવવામાં આવી રહ્યો છે. હાલ અત્યારે ચોમાસું દક્ષિણીય ભારતના વિસ્તારમાંથી તીવ્ર બનીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે.
આ પહેલા જે વાવાઝોડું સક્રિય બન્યું હતું, જેના કારણે મુંબઈના વિસ્તારો સુધી ચોમાસું પહોંચી ગયું હતું, પરંતુ જે બાદ સિસ્ટમ હૈદરાબાદના વિસ્તાર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર વાવાઝોડું ફંડાયેલું હોવાના કારણે ગુજરાતની અંદર ચોમાસું આવવા માટે હજી વિલંબ થતો જોવા મળવાનો છે. જેમાં નવી આગાહીને લઈને ગુજરાતની અંદર હવે ચોમાસાની દસ્તક આવનારી 15 તારીખ આજુબાજુ જોવા મળી શકે છે, જેવી પણ આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. 15 જૂનની આસપાસ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર ચોમાસાની અસરો અને ચોમાસું દસ્તક આપી શકે છે, જેવી અત્યારથી તારીખો દર્શાવવામાં આવી રહી છે. પરંતુ ચોમાસાનું આગમન થાય તે પહેલા જ અત્યારે બની રહેલી નવી નવી હાઈ પ્રેશરના મજબૂત ઘેરાવા, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સિસ્ટમની વધી રહેલી સતત અસરને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારને સૌરાષ્ટ્રના વિસ્તારમાં આવનારી 3 કલાકમાં વરસાદનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ અત્યારે વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જેમાં પણ વિસ્તારોની માહિતી મેળવીએ તો અહેમદાબાદના જિલ્લાથી લઈને મહેમદાબાદનો વિસ્તાર, ધોળકાના ક્ષેત્રથી કપડવંજના વિસ્તારમાં, બાલાસિનોરના ક્ષેત્રથી લઈને ડાકોરના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની ગતિવિધિઓ સાથે મોટા પલટાવ આવી રહ્યા છે. લુણાવાડાના વિસ્તારથી ગોધરા, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારથી મહીસાગર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારથી વડોદરાના જિલ્લાથી લઈને બોડેલીના પંથક અને ખંભાતના વિસ્તારોની અંદર પણ અત્યારે ગરમી બફારાની સાથે વાતાવરણની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ વાદળ છવાયું વાતાવરણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે જોવા મળી રહ્યું છે અને સિસ્ટમની તીવ્ર અસર હવેથી મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પોતાનું જોર દર્શાવતી જોવા મળી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, મધ્ય ગુજરાતના વિસ્તારોમાંથી પણ સ્ટ્રફ લાઇન અત્યારે પસાર થઈ રહેલી જોવા મળી રહી છે. આમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સાયક્લોનિક સર્ક્યુલેશનના મજબૂત ઘેરાવાની સાથે તીવ્ર અસરો વધતી હોવાના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર ધીમી ધારે હળવા વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ જિલ્લાઓની માહિતી મેળવીએ તો થરાદના વિસ્તારથી પાલનપુરના ક્ષેત્રોમાં, ખેડબ્રહ્માના વિસ્તારથી હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના વિસ્તારોની અંદર પણ ધીમી ગતિએ મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ ઉત્તર ગુજરાતના રાજસ્થાનને સરહદને અડીને આવેલા અનેક જિલ્લાઓ, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે આંધી, તુફાન, વંટોળ અને અરબ સાગરની સાથે કરાચીના વિસ્તાર, ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાંથી આવી રહેલા ભયંકર પવનો અત્યારે કચ્છ સાથે અથડાતા જોવા મળી રહ્યા છે. કચ્છના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું ભયંકર અસર વધતું જોવા મળી રહ્યું છે. જેમાં લખપતના વિસ્તારથી નળિયા અને માંડવીના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સતત હલચલ અત્યારે સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ વધી રહેલી સિસ્ટમની અસરોના ભાગરૂપે કચ્છની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે આગામી 3 કલાકમાં વીજળીના કડાકા ભડાકા સાથે કચ્છની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાત ઉપર ઘેરાઈ રહેલા સિસ્ટમના મજબૂત ઘેરાવાને લઈને આગામી 3 કલાક અતિ ભયંકર સાબિત થતી હોય તેમ ગુજરાત માટે 3 કલાક ભારે સાબિત થતી જોવા મળવાની છે. તે ઉપરાંત અરબ સાગરના દરિયામાંથી બંગાળની ખાડીના વિસ્તારમાંથી તોફાની પવનોની દિશા પણ બદલાઈને ગુજરાત તરફ ફંડોવાતી જોવા મળી રહી છે. બદલાઈ રહેલી સિસ્ટમની દિશાને લઈને ગુજરાતની અંદર આવનારી કલાકોમાં પવનની તીવ્રતા હજી 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાક ઝડપે ગુજરાતમાં આંધી તુફાન વંટોળ જેવા પવનની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે દર્શાવવામાં આવેલી નવી આગાહી પ્રમાણે આજથી હજી આવનારી 9 તારીખ સુધીમાં ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનું મોટું સંકટ ટોળાઈ રહ્યું છે. હાલ અત્યારે ફક્ત ગુજરાત ઉપર નહીં પરંતુ અનેક રાજ્યની અંદર વરસાદીય માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે, જેમાં મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારથી બેંગલવી, હૈદરાબાદના વિસ્તારથી નાગપુર, વિશાખાપટ્ટનમના વિસ્તારથી ભુવનેશ્વરના તટીય વિસ્તારોની અંદર, બેંગલુરુના વિસ્તારથી મદુરાઈના ક્ષેત્રોની અંદર અને ખાસ કરીને ધાનબડના વિસ્તારથી કલાઈના વિસ્તારની અંદર, અલાહાબાદ નાગપુરના વિસ્તારથી ગ્વાલિયર જોધપુરના વિસ્તારોની અંદર, આમ ભારતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે આવનારી 3 કલાકમાં અનેક રાજ્યોની અંદર પણ વરસાદનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે.